કરજો. આપણે લેતા જઈશું ફરવા વગર ટિકિટે, આખા ભારતમાં રખડાવશું અમે ગમે ત્યાં રહી ત્યાં. તો જેને આવવું એ કોમેન્ટ કરજો, એટલે લેતા જવું અમે. ભાડું મળ્યું છે અમદાવાદનું, તો આપણે જઈએ છીએ ભરવા. ટ્રાન્સપોર્ટ થાય છે ચાલીસ પચાસ કિલોમીટર. હૈદરાબાદ રિંગ રોડ અને વરસાદ આવે છે ધીમો ધીમો. વિશાલભાઈ બેસી ગયા છે બાજુમાં. અહીં આપણે અમદાવાદની સોલર પ્લેટ ભરાય છે, આપણે જોઈએ અંદર ક્યાં કેટલું કામ પડ્યું છે. લગાડ્યું એટલે ભરવા તો નહીં લગાડ્યું, તો ટાંકી ફૂલ કરીને પછી આપણે જવા દઈએ. આ કાર્ડ હોય રિલાયન્સનું એટલે પ્રોબ્લેમ બહુ રહે, ગમે એના ડીઝલ ન પૂરે છે વાટમાં રહીએ. તો હાલો ટાંકી ફૂલ થઈ જાય પછી ગુજરાત આપણે ઘર. નમસ્કાર દોસ્તો, જય દ્વારકાધીશ, જય મોગલ. ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો અત્યારે તારીખ છે છવ્વીસ, આપણે હૈદરાબાદની ટ્રીપમાં આઠ નવ દિવસ થઈ ગયા છે. ચાર દિવસ તો આપણે ટ્રાન્સપોર્ટે બેઠા હતા, કાંઈ ભાડું નહોતું આવતું. તો આજે આપણને ભાડું મળ્યું છે અમદાવાદનું, તો આપણે જઈએ છીએ ભરવા. ટ્રાન્સપોર્ટની થાય છે ચાલીસ પચાસ કિલોમીટર, તો આપણે જઈએ છીએ ભરવા. તો આપણે નીકળી ગયા છીએ. આ તમે જોઈ શકો છો હૈદરાબાદ રિંગ રોડ. અને વરસાદ આવે છે ધીમો ધીમો. વિશાલભાઈ બેસી ગયા છે બાજુમાં. ને આપણે ઉતરવાનું છે આઠ નંબરેથી, આપણે ઉતરશું રિંગ રોડેથી, પછી અંદર જવાનું છે દસ પંદર કિલોમીટર સિટીમાં. તો આ છે કંઈક રિંગ રોડ. તો આ ચાલો પહેલાં જઈએ ભરવા. શું ભરવાનું છે એવું તો કાંઈ આપણને ખબર નથી. અને ડીઝલ એમાં જોઈ શકો તો લાઇટ થઈ ગઈ છે, પોગી જાય તો વાંધો નહીં. અને આમાં એવું છે કે રિલાયન્સનું કાર્ડ છે, રિલાયન્સના પંપ સિવાય ક્યાંય ડીઝલ ફૂલ ન થાય, એટલે એ હેરાનગતિ છે કે રિલાયન્સનો પંપ બમ્પ આવે તો ડીઝલ ફૂલ કરીને તો વાટમાં હેરાન થઈશું. તો ચાલો પહેલાં જઈએ ભરવા, અને પંપ બમ્પ આવે રિલાયન્સનો તો ડીઝલ ફૂલ કરી લઈએ. તો મિત્રો આજ આપણે આવી ગયા છે રિંગ રોડ આઠ નંબર. તમે જોઈ શકો છો આપણે આઠ નંબરથી ઉતરી જવાના છે હેઠે, પછી નાથી જવાનું છે સિટીમાં ભરવા. તો આગળ આવે છે આઠ નંબર, ત્યાંથી નીચે ઉતરી રહી પછી જવા દઈએ સિટીમાં. હવે ખબર નથી નો એન્ટ્રી છે કે નહીં એમ, પણ જઈએ હવે નીચે ઉતરીએ પછી ખબર પડે નો એન્ટ્રી છે કે નહીં એમ. તો પહેલાં જઈએ.
દોસ્તો, આપણે ગાડી લઈને આવી ગયા હતા ભરવા માટે. અગિયાર સાડા અગિયાર આપણે કંપનીએ પહોંચી ગયા હતા અને અત્યારે વાગ્યા છે અઢી, અઢી વાગવા જેવો સમય થઈ ગયો છે. હજી આપણી ગાડી લોડિંગ કરવા કંપનીમાં નથી લીધી. આપણે એન્ટ્રી બેન્ટ્રી બધું કરાવી નાખ્યું છે અને તો એ કે ફોન કરશું ભરવા માટે, પણ હજી કોલ બોલ કાંઈ આવ્યો નથી. આપણે કંપનીની બહાર બેઠા છીએ. તો તમે જોઈ શકો છો, આ છે સિટીનો મેઇન એરિયો છે અને આપણે રોડ ઉપર ગાડી રાખીને બેઠા છીએ. હવે જ્યારે વિશાલભાઈ ગયા છે પૂછવા, હવે શું કહે કોને ખબર. જ્યારે ભરવાની થાય તો અંદર લગાડી દઈએ તો વહેલા છતાં છૂટા થઈ. બહુ જવાનું હજી અમદાવાદનું ભરવા ભરેલું છે એટલે વહેલા છતાં જેમ ભરી દઈએ તો આપણે સિટી બહાર નીકળી જાય તો કંઈ તકલીફ ન પડે. અને એક ડીઝલ સાવ ઓછું છે, પોગી જાય તો તો સારું. અહીંયા રિલાયન્સના ક્યાંય પંપ નથી, કેમ કે આ તમે જોઈ શકો છો રિલાયન્સનું કાર્ડ છે એટલે રિલાયન્સના પંપ સિવાય ક્યાંય ડીઝલ ફૂલ ન કરાવી શકીએ, એટલે એવો પ્રોબ્લેમ છે કે રિલાયન્સનો પંપ હોય તો ડીઝલ ફૂલ કરાવી નથી, એક પણ તકલીફ છે. તો વિશાલભાઈ ગયા છે, હવે શું કે જોઈએ છીએ. તો ફાઇનલી મિત્રો ક્યાં વાગ્યા છે સાડા ત્રણ અને આપણે આવી ગયા છે કંપનીમાં. તમે જોઈ શકો છો ગાડી આપણે ભરવા લગાડી છે અહીંયા. અને આ છે કંપની, તમે લેખ જોઈ શકો છો, ભાગ્યનગર ઇન્ડિયા લિમિટેડ. અહીં આપણે અમદાવાદની સોલર પ્લેટ ભરાય છે. આપણે જોઈએ અંદર ક્યાં કેટલું કામ પડ્યું છે. લગાડ્યું છે એટલે ભરવા તો નહીં લગાડ્યું હોય હજી. તો આ માલ છે એ ભરવાનો છે આપણે, તો હજી વાર લાગશે ભરવામાં. તો ઘડીક વાર બેસી જાય પાછા ગાડીમાં. તો દોસ્તો, આપણી ગાડી ભરીને કમ્પ્લીટ થઈ ગઈ ને આપણે નીકળી ગયા છીએ. અત્યારે સાંગા રેડી પગવા આવ્યા છીએ, કારણ કે મોબાઈલમાં ચાર્જિંગનો પ્રોબ્લેમ હતો. તમને ખબર છે, આગલા વિડીયોમાં તમે જોયું છે કે મોબાઈલ મોબાઈલમાં આપણે જે ચાર્જરનો પોઈન્ટ આવે એ ખરાબ થઈ ગયેલો છે. તો આપણે ચાર્જિંગ નહોતા, મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલે આપણે આગળનો વ્લોગ નહોતા બનાવી શક્યા. પણ તમે જોઈ શકો છો આપણી ગાડી ભરીને કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આ છે સતીશભાઈ, વિશાલભાઈ અને મુન્નાભાઈ. મુન્નાભાઈ આવે છે ચામુંડા, જયશ્રી ચામુંડા, આપણે કૃષ્ણા રોડ લાઈન સિદ્ધસરવાળાની ગાડી લઈને. અને આપણી ગાડી અહીંયા ભરીને કમ્પ્લીટ થઈ ગઈ છે. અને મુન્નાભાઈને ગાડી ભરવાની છે સો કિલોમીટર આગળથી, આપણે ઝહીરાબાદ બાજુથી ભરવાની છે. તો આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે અહીંયા આપણે પહોંચ્યા છીએ હોટલે. આ છે એસ એ એસ આર ફેમિલી ધાબા. તો ના જમી લઈએ અને પછી આપણે આગળ જવાનું છે તો જવા દઈએ. મુન્નાભાઈને તો આગળ ઝહીરાબાદ સુધી તો આવવાનું છે, તો આ હોટલે જમી લઈએ અને પછી આગળ આપણે જવા દઈએ ધીમે ધીમે.
તો દોસ્તો, અત્યારે વાગ્યા છે રાતના બે અને અમે છીએ અત્યારે મહારાષ્ટ્રના બોર્ડરે પહોંચવા આવ્યા છીએ. તમે જોશો છો, આ રિલાયન્સના પંપ માંડ માંડ પહોંચ્યા છીએ. આપણે રિલાયન્સના પંપે પહોંચી ગયા અને આપણી જે ટાંકી થઈ છે અહીંયા રિલાયન્સના પંપે ફૂલ, તમે જોઈ શકો છો અહીંયા. આ છે આપણી ગાડી અને થાય છે ટાંકી ફૂલ. તો ટાંકી ફૂલ કરીને પછી આપણે જવા દઈએ. આ કાર્ડ હોય રિલાયન્સનું એટલે પ્રોબ્લેમ બહુ રહી, ગમે એના ડીઝલ ન પૂરે છે વાટમાં રહીએ. તો હાલો ટાંકી ફૂલ થઈ જાય પછી ગુજરાત આપણે ઘર સુધી કાંઈ ટેન્શન નહીં. તો ચાલો પહેલાં ટાંકી ફૂલ કરી લઈએ. તો દોસ્તો, આપણી ટાંકી થઈ ગઈ છે ફૂલ, તમે જોઈ શકો છો એકસો ને ચોરાણું લીટર ડીઝલ એવું ફૂલ ટાંકી થઈ ગઈ છે. તો હવે આપણે પહોંચી જઈશું ત્યાં સુધી કાંઈ વાંધો નહીં, હવે ટેન્શન નહીં ડીઝલનું. અત્યારે ઉતારશે વિશાલભાઈ સુઈ ગયા છે. તો ડીઝલ ટાંકી ફૂલ થઈ ગઈ એટલે હાલો હવે જવા દઈએ આપણે આગળ, તો ઘડીક વાર સુઈ જઈશું. આ છે રિલાયન્સનો પંપ. હવે આગળ જઈને કલાક સુઈ જઈશું અને પછી હાંકશું સવારમાં. તો દોસ્તો, અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને આપણે છીએ મહારાષ્ટ્ર બોર્ડર પાર કરી લીધી છે. તમે જોઈ શકો છો, આ છે મહારાષ્ટ્ર બોર્ડર. અત્યારે વરસાદ ઘણો આવે છે, અત્યારે ધીમે ધીમે અત્યારે શરૂ જ છે. અને અહીંયા છે આપણી ગાડી પડી છે અને સામે દેખાય તો ચા પાણી પી લીધા છે. તો હવે ધીમે ધીમે હાંચી ગાડી તુલજાપુર આજુબાજુ જઈને સુઈ જઈએ. તો જય દ્વારકાધીશ, જય મોગલ. તો મિત્રો, જાગી ગયા છીએ સવારે, અત્યારે વાગી ગયા નવ અને આપણે જાગી ગયા છીએ. અને અત્યારે ગાડી હાંકે છે વિશાલભાઈ, ઘડીક વાર હાંકે છે. તો અત્યારે વરસાદ તમે જુઓ, વરસાદ ઘણો આવે છે ધીમે ધીમે, એક ધારો શરૂ છે. રાતે ઘણો બધો વરસાદ હતો. તો આપણે અત્યારે નવ સાડા નવ થયા છે ને જાગી ગયા છીએ, હજી જાગ્યો છું. આ વિશાલને કીધું કે વિશાલ વહેલા ન જગાડે જરાક એમ, કે ઊંઘ હતી હતી હોવા દીધો, નવ વાગી ગયા. હું કે વહેલા જાગ્યો હોત ને તો તુલજાપુર બુલજાપુર બધું પાર કરી નાખત. હજી મોટું બધું નથી, આગળ કે ખાલી હોટલ આવે ને ઊભી રાખીએ. અને અત્યારે ગાડી ચલાવે છે વિશાલભાઈ. તો જવા દઈએ હોટલે, પહેલાં ચા પાણી પી લઈએ અને પછી કરીએ આપણે ડ્રાઈવ. આજ આખો દિવસ રહેવું પડશે એટલે વહેલા છતાં ચાલીસ કિલોના બધું પાર કરી ગમે ને સુઈ જશે એટલે કાલે પહોંચી જઈએ આપણે અમદાવાદ. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ હોટલે.
પાણી પી લઈએ. અહીંયા હોટલ છે તો જઈએ પેલા ત્યાં. તો અહીંયા પડી છે આપણી ગાડી રોડમાં સાઈડ ઉપર. વિશાલભાઈ જાય છે આગળ. સામે તમે જુઓ, એક બસનું એક્સિડન્ટ ચાલુ છે જોરદાર, કાંઈ ઘટે નહીં એવું. તો અત્યારે અહીંયા પડી છે ગાડી, સાઈડમાં મૂકી દીધી છે અને અહીંયા છે હોટલ. તો પેલા ચા પાણી નાસ્તો કરી લઈએ અને પછી આપણે હાંકીએ આગળ. ને અહીંયા સામે એક બસનું એક્સિડન્ટ ચાલુ છે જોરદાર, એનું ને પિકઅપનું. તો ચાલો પેલા ચા પાણી પી લઈએ. વરસાદ આવે છે ધીમો ધીમો, નજારો છે કંઈક આવો, તમે જુઓ ઘટે નહીં, એક નંબર. તો આપણે આવી ગઈ છે ચા અને બિસ્કિટ આપણે આવી ગયા છે. વિશાલભાઈ નાસ્તો કરે છે ચા અને પૌવા, તમે જોઈ શકો છો. તો ચાલો ચા પાણી પી લઈએ અને પાછા જવા દઈએ ધીમે ધીમે આગળ. પાછો વરસાદ શરૂ થઈ ગયો છે ધીમે ધીમે અને આપણી ગાડી પડી છે સામે રોડ ઉપર. તો ચાલો પેલા ચા પાણી નાસ્તો કરી લઈએ. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ તુલજાપુર બાયપાસ. તમે જોઈ શકો છો આ છે તુલજાપુર સોલાપુર તુલજાપુર બાયપાસ. આ રસ્તો સોલાપુર જાય છે અને અહીંયા જાય છે આપણે આ તુલજાપુર બાયપાસ. તો આપણે ગાડી પડી છે ત્યાંથી ટર્ન મારી દઈએ ડ્રાઈવર સાઈડ, એટલે ડાયરેક્ટ તુલજાપુર બાયપાસ ભીડવાળા રોડ ઉપર તો ગાડી નીકળે પછી આપણે જવા દઈએ અહીંથી. તમે જોઈ શકો છો રસ્તો રસ્તો જોવો ખરાબ જોવો તમે, મોટા મોટા વરસાદના ખાડા પડી ગયેલા છે. એટલામાં જ છે આ રસ્તો ખરાબ, બાકી તો ઠેઠ સુધી જો બાયપાસ સુધી પટ્ટી છે એક્સપ્રેસ, બાકી એટલો રસ્તો ખરાબ છે. આમાં વધારે હાઈટ ભરી હોય તો ગાડી પલટી મારી જાય એવા ખાડા છે મોટા મોટા. કઈ વાંધો નહીં, હાલો રોડ પાર કરી લઈએ, ચડી જઈએ એક્સપ્રેસ રોડ ઉપર તુલજાપુર બાયપાસ. તો મિત્રો આપણે ચડી ગયા છીએ તુલજાપુર તુલજાપુર બાયપાસ એક્સપ્રેસ હાઈવે પર. તમે જોઈ શકો છો. અને વરસાદ આવે ધીમો ધીમો, નજારો જોવો કાંઈ ઘટે નહીં, એક નંબર. બાકી વરસાદ આવે છે ધીમો ધીમો, ઝરમરિયું શરૂ છે અને નજારો કાંઈક છે આવો. ચોમાસાની સિઝન એટલે એક નંબર. ધીમો ધીમો વરસાદ આવતો હોય ને આપણે ગાડી હાંકતા હોય ને એમાં કાંઈ ઘટે નહીં. હું કેવું વિશાલભાઈ, કાંઈ ઘટે નહીં.
તો ચાલો વિડીયોમાં છેલ્લે સુધી જોડે લેજો એટલે મજા આવશે તમને ને અમને મજા આવે વિડીયો બનાવવાની અને તમારી સાથે શેર કરવાની અમારી જર્ની. બાકી કાંઈ ઘટે નહીં. આવો એકવાર અમારી હારે ફરવા, જેને આવવું એ કોમેન્ટ કરજો. આપણે લેતા જઈશું ફરવા વગર ટિકિટે, આખા ભારતમાં રખડાવશું અમે ગમે ત્યાં રહી ત્યાં. તો જેને આવવું એ કોમેન્ટ કરજો એટલે લેતા જવું અમે. બાકી કાંઈ ઘટે નહીં. વગર. તો દોસ્તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ તુલજાપુર, ઓલા સોલાપુર બીડ હાઈવે તુલજાપુર. તમે જોઈ શકો છો આ છે બીડ ઔરંગાબાદ વાળો રસ્તો અને આ જાય છે સોલાપુર. ગાડી આપણી અહીંયા પડી છે. હવે ઘડીક વાર ડ્રાઈવ કરશે વિશાલભાઈ અને આપણે થોડાક વિડીયોનું એડિટિંગ કરવાનું છે, કરી નાખીએ અને અપલોડ કરી દઈએ. તો ચાલો વિશાલભાઈ ઘડીક વાર હાંકે છે તો આપણે કરી નાખીએ વિડીયોનું એડિટિંગ. થોડેક સુધી વિશાલભાઈ હાંકે તો આપણે પોરો થઈ જાય. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહેજો.